દુનિયાભરમાં એવા ઘણા લોકો છે જેઓ પોતાની ક્રિએટિવિટી અલગ અલગ રીતે બતાવે છે. આવી સ્થિતિમાં લોકો કેટલીક વસ્તુઓ એવી રીતે તૈયાર કરે છે કે તેનો ઉપયોગ વિવિધ હેતુઓ માટે કરી શકાય. તે દરમિયાન સ્ટાર્ટઅપ કંપની જીનબોરે 3 વ્હીલર મિની રિક્ષા લોન્ચ કરી છે. ભારતીય બજારમાં આવું એક પણ વાહન મોજૂદ નથી. આ મલ્ટીપર્પઝ 3 વ્હીલર છે. તેની મદદથી તમે ઘણો સામાન તમારી સાથે લઈ જઈ શકો છો. તેને કાર્ગો સ્કૂટર પણ કહી શકાય. તેની પાછળની સીટ એરિયા પર ડેક છે. ખાસ વાત એ છે કે આ ટ્રાયસાયકલને પાછળની બાજુએ લગાવેલી સીટને હટાવીને કાર્ગો બાઇકમાં પણ બદલી શકાય છે, જેમાં ખૂબ જ સારી બુટી સ્પેસ ઉપલબ્ધ છે. આ નવી ડિઝાઇનનો કાર્ગો છે. જો તમે સામાન લઈ જવા માંગતો હોવ તો તેને ફોલ્ડ કરી શકાય છે અને જો તમે લોકોને લઈ જવા માંગતા હોવ તો તેને સરળતાથી ખોલી શકાય છે. તેનો અર્થ એ કે તે કાર્ગો બોક્સના ડબલ કાર્ય સાથે આવે છે. આ ટ્રાઇક જોવામાં એકદમ આકર્ષક છે. માત્ર અહીં જ નહીં, તે સામાનના પરિવહન માટે પણ વધુ સારો વિકલ્પ સાબિત થઈ શકે છે. કંપનીએ તેને બે કાર્યો સાથે રજૂ કર્યું છે, જેમાં એક મોડલ જીવનશૈલી વાહન જેવું હશે, જ્યારે તમે ખાસ ડિલિવરી પાર્ટનર્સ માટે પણ તે જ મોડલનો ઉપયોગ કરી શકો છો, કારણ કે આ ટ્રાયસાયકલની પાછળની સીટ હટાવીને કાર્ગો બાઇકમાં પણ બદલી શકાય છે, જેમાં 50 કે 100 લીટરની બુટ સ્પેસ ઉપલબ્ધ છે. તેમાં કાર્ગો અને પેસેન્જર જેવા બે મોડ છે, જેમાં કાર્ગો મોડમાં 200 કિલો કાર્ગો લઈ જઈ શકાય છે અને પેસેન્જર મોડમાં 3 લોકો સરળતાથી બેસી શકે છે. જીનબોર ઇલેક્ટ્રિક ટ્રાઇક ઇલેક્ટ્રિક સ્કૂટરનો વિકલ્પ આપે છે અને તે કોઈ પણ ટુ વ્હીલર કરતાં વધુ સુરક્ષિત છે. ખાસ વાત એ છે કે આ ઇલેક્ટ્રિક ટ્રાઇકની આખી બોડી મેટલથી બનેલી છે, જે તેને થોડી ભારે બનાવે છે. તે સિંગલ સીટર 3 વ્હીલર છે, જેમાં 3 લોકો સરળતાથી બેસી શકે છે. કંપનીએ તેને ખાસ કરીને શહેરી વિસ્તારોમાં વાપરવા માટે તૈયાર કરી છે. તેનો દૈનિક ધોરણે ઉપયોગ કરી શકાય છે અને કોઈપણ બાઇક અથવા સ્કૂટર કરતાં સવારી કરવી સરળ અને સલામત છે. તેની ડિઝાઇન એવી છે કે તેને શહેરમાં ટ્રાફિકમાં પણ સરળતાથી ચલાવી શકાય છે અને તે પાર્કિંગમાં બહુ ઓછી જગ્યા લે છે. પાછળના ભાગમાં બે પૈડા હોવાના કારણે તે સામાન્ય સ્કૂટર કરતાં રસ્તા પર વધુ સંતુલિત રહે છે. રસ્તાની સ્થિતિ ગમે તે હોય, આ 3 પૈડાવાળા સ્કૂટરને સરળતાથી ચલાવી શકાય છે. આ ટ્રાયસાયકલ 300 કિલો સુધીનો ભાર વહન કરી શકે છે. તેથી આ ટ્રાયસાયકલ માલ સામાન પરિવહન માટે ઉત્તમ વિકલ્પ છે. સ્કૂટરમાં ફૂલ ડિજિટલ ઇન્સ્ટ્રુમેન્ટ ક્લસ્ટર અને બટન સાથે સામાન્ય દેખાતા હેન્ડલબાર છે. પાવર અને સ્પેસિફિકેશનની વાત કરીએ તો તેમાં 500 વોટની હાઈ પાવર મોટર લગાવવામાં આવી છે. તમે આ ટ્રાયસાયકલને 50 કિલોમીટર પ્રતિ કલાકની ટોપ ઝડપે ચલાવી શકો છો. તેની મોટરને પાવર આપવા માટે 48 વોલ્ટ 20 એચ બેટરી પેક લગાવવામાં આવ્યો છે, જેને એકવાર ફૂલ ચાર્જ કરીને 70 કિલોમીટર સુધી નોનસ્ટોપ ચલાવી શકાય છે. તેની બેટરી ચાર્જ થવામાં 3 કલાકનો સમય લે છે. જીનબોર ટ્રાઇકને 25 ડિગ્રી સુધી ચડાઈ ક્ષમતા આપવામાં આવી છે. તેમાં 10 inch explosion proof vacuum tyre લગાવવામાં આવ્યા છે. આ ટ્રાયસાયકલને આગળના ભાગમાં એલઈડી હેડલાઇટ્સ, ટર્ન સિગ્નલ અને પાછળના ભાગમાં એલઈડી ટેલલાઇટ્સ આપવામાં આવી છે. આ ટ્રાયસાયકલને આગળ અને પાછળના ભાગમાં ડ્રમ બ્રેક આપવામાં આવ્યા છે. ફીચર્સ વિશે વાત કરીએ તો તેમાં remote lock car, keyless entry, double braking system, anti theft electronic lock અને લોંગ રેન્જ ફ્લાઇટ જેવા ફીચર્સ છે. તમે આ ટ્રાયસાયકલને રિમોટ વડે લોક અને અનલોક કરી શકો છો. કિંમતની વાત કરીએ તો તમે આ ટ્રાયસાયકલને અલીબાબા ઓનલાઈન એપ પરથી ફક્ત 34,333 રૂપિયામાં ઓનલાઈન ખરીદી શકો છો. આની સેલ ભારતમાં નથી, તેને ચીનથી ઓર્ડર કરવામાં આવે છે.
તો મિત્રો, આ હતી unique three wheel electric rickshaw. Video પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને આપણી ચેનલ EV ગુજરાતને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું બીજા વિડીયોમાં. Take care, bye.